Welcome back to Vande Gujarat TV. અને તમે જોઈ રહ્યા છો સુરતના રસ્તાઓ ઉપરથી લાઈવ. અને સુરતીઓ જોતા હોય તો આ કયું સર્કલ છે, કમેન્ટ કરો. ભરપૂર ટ્રાફિક, કોઈને રોકાવું જ નથી. શિયાળાની સાંજ, 6:30 વાગી ચૂક્યા છે, અંધારું થઈ ચૂક્યું છે. The Decora, the Commoners Kitchen, Taneira, Tata product, Starbucks પણ આજ રોડ ઉપર છે. Surat city vibes. Doctor Girish પોખરાને ત્યાં ભીડ છે. બાજુમાં સીમા ફેશન, માન્યવરનો showroom, Kalyan Jewellers, city light રોડથી live. આ છે you Goldy cover store.
સુરતની ઇવનિંગ વાઇબ્સ લાઈવ લાઈક કરી દેજો. દરેક બે ત્રણ ગલીઓ છોડીને આવી ગલીઓ તમને મળી જશે, જેમાં ચાઇનીઝ, ઢોસા ખાવાઓના, ખાણીપીણીના શોખીન સુરતીઓ. સુરતથી તમે લાઈવ જોઈ રહ્યા છો તો ડબલ ટેપ ખાસ કરી દેજો સ્ક્રીન પર. અને જો એક્ઝિબિશનની વાત કરવામાં આવે તો અત્યારે મહેશ્વરી ભવનમાં એક્ઝિબિશન ચાલી રહ્યું છે. આજે અને કાલે 2 દિવસ લેવલ 5નું વેડિંગ એન્ડ એનઆરઆઈ એક્ઝિબિશન છે, તો શોપિંગ માટે અવશ્ય જવું. જૈન મંદિર, ચાતુર્માસ આરાધના. સોરી. અને જો ટ્રાફિકની વાત કરવામાં આવે તો કોઈને રોકાવું નથી. 6:30ની વાઇબ્સ અને બ્રિજ એટલા છે કે જેની કોઈ હદ નથી. બ્રિજની ઉપર બ્રિજની ઉપર બ્રિજ, એક સાથે બે બે બ્રિજ, ત્રણ ત્રણ બ્રિજ, આવું ખાલી અહીંયા જ તમને જોવા મળશે. આ છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય કેબલ બ્રિજ, સુરતનો ફેમસ. લાઇટ I think 7:30 પછી ચાલુ થાય છે, 8 વાગ્યા પછી. પણ અમદાવાદમાં ટોટલ I think 4 કે 5 બ્રિજ એવા સિલેક્ટ કરવામાં આવ્યા છે કે જેમાં વિધાઉટ એની ફેસ્ટિવલ પણ લાઇટ ચાલુ રહેશે. અને આ તાપી નદી.
નોકરી ધંધો પતાવીને.
ફોન કરવા દે.
સેજલ લગ્નોત્સવ. શુભ વિવાહ. કોઈને ખબર હોય તો ખાસ કમેન્ટ કરો કે સુરતમાં ટોટલ કેટલા બ્રિજ છે, ગૂગલ કર્યા વગર. Cinepolis west side. Miniso. Mahavir નમકીનમાં ભીડ પડી રહી છે.
ગાડી આગળ આગળ.
જો ભાઈ, આ સ્કૂટર જેની પાસે ઓલાનું રિપેરિંગ સેન્ટર લાગે છે. અને ટ્રાફિક, 7 વાગ્યાનો ટ્રાફિક, બધા લોકો નોકરી ધંધા પતાવીને ઘર ભેગા થતા. ધોળકિયા ફાઉન્ડેશનની બસ. જય હનુમાન દાદા. જિજ્ઞેશભાઈ, કેમ છો? મજામાં? સુરતમાં આટલું ટ્રાફિક છે, લોકોને ઊભા જ નહીં રહેવું ને. તમારે ત્યાં ઠંડી કેટલી છે એ કમેન્ટ કરો. સુરતમાં તો હજી એટલી કોઈ ખાસ ઠંડીનો અહેસાસ નથી થતો અને નોર્મલી સુરતમાં આમ બી સ્ટેબલ એન્વાયરમેન્ટ રહે છે વેધર. સુરતમાં તો હોય જ, કરેક્ટ છે. એમાં બી 6:30 વાગ્યા હોય અને સુરત અને અમદાવાદમાં જો ટ્રાફિક ના હોય તો એ નામ ચેન્જ કરવા પડે. સુરતમાં હજી ગરમી છે. આ ઠંડી આ વખતે જાન્યુઆરીમાં પડવાની છે. ડિસેમ્બરમાં તો વરસાદની આગાહી કરવામાં આવી છે.
આમ જવાનું.
સુરતમાં ટ્રાફિક ના હોય તો એ સુરત ના કહેવાય. કરેક્ટ.
સુરતની શિયાળાની ત્રણ ડીશ લખો જે અવશ્ય ટ્રાય કરવી જોઈએ જે પહેલી વાર સુરત આવતા હોય. Winter special dish. અને ક્યાંનું ફેમસ છે એ બી ખાસ કમેન્ટ કરજો, જેથી અમે ત્યાંથી લાઈવ કરીશું ઓન વ્યુઅર્સ ડિમાન્ડ. ના, અત્યારે સુરતથી લાઈવ છીએ. સ્પેશિયલી વિન્ટર ડિશિસ માટે સુરતથી લાઈવ છીએ, તો ખાસ સુરતની ફેમસ ડીશ ક્યાંની વિન્ટર સ્પેશિયલ કમેન્ટ કરો. સુરત જ ફેમસ છે, પણ સુરતમાં વિન્ટરની કઈ ડીશીસ સ્પેશિયલ છે એ જ લખો. સુરતમાં તો બધું ફેમસ જ છે, સુરતની સુરત જ ફેમસ છે. ફેમસ શું નથી એ પૂછો. ઓકે, તો એનો આન્સર આપી દો કે સુરતમાં શું ફેમસ નથી.
ચાલો, અમારી ચેનલ નું નામ જ Vande Gujarat TV છે, એટલે આખા ગુજરાતની બધી સિટીમાં કહી શકાય, આખા ગુજરાતની. ગંગેશ્વર મહાદેવના દર્શન કરી લો. સુરતમાં એક જ ફેમસ નથી રસ્તા. સુરતના બ્રિજ તો આટલા ફેમસ છે. રસ્તામાં થોડું કેવું પડે એવું છે. સારું, ચલો ફરી મળીએ નેક્સ્ટ લાઈવમાં. ત્યાં સુધી ટેક કેર, બાય.